પુણેના ગણપતિ મંડળોએ આ વખતે કાશ્મીરમાં સાર્વજનિક ગણેશ મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. પુણેના ગણપતિ મંડળોએ આ વર્ષે ગણેશોત્સવ માટે એક મોટી પહેલ કરી છે. જાહેર ગણેશોત્સવનો પાયો નાખનાર શ્રીમંતભાઈ સાહેબ રંગારી ગણપતિ ટ્રસ્ટ અને પુણેના છ ગણેશ મંડળોએ મળી આ વર્ષે કાશ્મીરમાં સાર્વજનિક ગણેશોત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે. મહારાષ્ટ્રના સાંસ્કૃતિક શહેર પુણેમાં સાર્વજનિક ગણેશોત્સવની જાહેર ઉજવણીનો ખ્યાલ જન્મ્યો હતો, જે સમગ્ર મહારાષ્ટ્રમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવે છે. આ વખતે સતત બીજા વર્ષે કાશ્મીરમાં ગણેશોત્સવની ઉત્સાહપૂર્વક ઉજવણી થશે. પુણેના સાત અગ્રણી ગણેશ મંડળોની પહેલથી ઉત્તરીય કેન્દ્ર શાસિત પ્રદેશમાં શ્રીનગર, અનંતનાગ અને કુપવાડામાં જાહેર ઉત્સવો યોજવામાં આવશે એમ આયોજકોએ અહીં જણાવ્યું છે. દસ દિવસીય ઉત્સવની શરૂઆત આ વર્ષે સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થીથી થશે. ગયા અઠવાડિયે ઢોલ તાશા જેવા પરંપરાગત વાદ્યોના ધબકારા વચ્ચે તાંબડી જોગેશ્વરી, ગુરુજી તાલીમ અને તુલસીબાગ ગણેશ નામની ત્રણ ગણેશ મંડળોની મૂર્તિઓની પ્રતિકૃતિઓ શ્રીનગર, કુપવાડા અને અનંતનાગના સંસ્થાઓના કાર્યકરોને સોંપવામાં આવી હતી તેમ તેઓએ જણાવ્યું હતું. ગણેશોત્સવને જમ્મુ કાશ્મીરમાં લઈ જવાની આ પહેલની આગેવાની પુનિત બાલન દ્વારા કરવામાં આવી હતી, જે ઉત્સવના વડા અને ભાઈ સાહેબ રંગારી ગણેશ મંડળના ટ્રસ્ટી હતા. તેમજ અન્ય છ અગ્રણી ગણેશ મંડળો જેમ કે કસબા ગણપતિ મંડળ, તાંબડી જોગેશ્વરી ગણેશ મંડળ, ગુરુજી તાલીમ ગણેશ મંડળ, તુલસીબાગ ગણેશ મંડળ, કેસરીવાડા ગણેશ મંડળ અને અખિલ મંડાઈ ગણેશ મંડળ. ગયા વર્ષે કસબા ગણપતિની પ્રતિકૃતિ, પુણેની પ્રથમ બનાચા મૂર્તિ, જેને ગ્રામ દૈવત એટલે કે ગ્રામ દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે, તેને કાશ્મીર ખીણમાં લઈ જવામાં આવી હતી અને તેને શ્રીનગરના લાલ ચોકમાં ગણપત્યાર મંદિરમાં દોઢ દિવસ માટે સ્થાપિત કરવામાં આવી હતી તેમ બાલને જણાવ્યું હતું. અનંતનાગ અને કુપવાડામાં ઉત્સવ પાંચ દિવસ ચાલશે. આ ઉજવણીઓ ખીણ ઉપર સકારાત્મક અસર કરશે અને શાંતિ લાવશે અને દશેરા, નવરાત્રી અને દિવાળી જેવા અન્ય તહેવારો પણ ઉજવવાની યોજના છે એમ બાલને ઉમેર્યું હતું. શ્રીનગરના એક ગણેશ મંડળના સભ્ય સંદીપ કૌલે જણાવ્યું હતું કે પાંત્રીસ વર્ષ પછી ગયા વર્ષે આ તહેવાર કાશ્મીર ખીણમાં પાછો ફર્યો છે. આ વર્ષે ઉત્સવને કાશ્મીરના દક્ષિણ અને ઉત્તરમાં અનુક્રમે અનંતનાગ અને કુપવાડા સુધી લંબાવવામાં આવી રહ્યો છે. તે પાંચ દિવસનો તહેવાર હશે. અમને ગણેશોત્સવને લઈ અને ખીણમાં દરેક વ્યક્તિ તરફથી સારો ટેકો અને સહકાર મળી રહ્યો છે.